કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ, જેનું નામ આપ સર્વે જાણતા જ હશો, એવા જ આપણી સાથે જોડાયેલા છે કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટમાં સેવા બજાવતા મનીષભાઈ. નમસ્કાર મનીષભાઈ.
નમસ્કાર.
મનીષભાઈ, તમે અમને મિત્રોને જણાવો કે કરુણા ફાઉન્ડેશનનો મુખ્ય ધ્યેય શું છે?
કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા આપણે એનિમલ હોસ્પિટલ ચલાવવામાં આવે છે. એમાં આપણી પાસે 11 એમ્બ્યુલન્સ છે અને 3 બાઇક એમ્બ્યુલન્સ છે અને 2 હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે. અને આપણે જે તે પશુ પક્ષી હોય એની સ્થળ ઉપર જ સારવાર કરી આપીએ છીએ. જી.
અને એમાં પશુઓને કઈ કઈ પ્રકારની સેવાઓ કરવામાં આવી રહી છે કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટથી?
એક તો આપણે અન્ન ક્ષેત્ર માટે તો જીવદયા એક રોજ ચાલે છે. એમાં આપણે કબૂતર માટે ચણ નાખીએ છીએ, ખિસકોલી માટે મકાઈ નાખીએ છીએ, કીડી માટે કીડિયારું અને માછલી માટે લોટની ગોળી, અને ગાય માટે ઘાસચારો.
અને પશુઓની સારવાર માટે તમારે કેવી કેવી પ્રકારની આમ બધી વ્યવસ્થા કરવામાં આવે છે?
એટલે પશુઓની સારવાર માટે તો અમારે જે કોલ આવતા હોય હેલ્પલાઇન નંબર ઉપર, એટલે અમે સ્થળે જઈને પછી જેવી સારવાર હોય આપણે જોઈએ. સ્ટ્રીટ ડોગ હોય એને ટૂંકમાં રસી મેકવાની હોય તો એવું કરીએ, અને જે ઇન્જર્ડ હોય તો એને ટૂંકમાં ઓપીડીમાં લઈ આવી. ઓપીડી આપણી 3 જગ્યાએ છે. એક આપણે હનુમાનમઢી છે, અરમ યુવા સેવા ક્લિનિક છે અને આપણે વાવડી ગામમાં છે એક આપણી શ્રીજી ગૌશાળા, જૂની શ્રીજી ગૌશાળા કરીને, ત્યાં આપણી ઓપીડી છે ને હોસ્પિટલ છે મોટી. અને એક આપણે ઘંટેશ્વર છે નવા કોટ રોડ ઉપર, ત્યાં આપણે સદભાવના પશુ હોસ્પિટલ કરે છે.
અને ઇજાગ્રસ્ત પશુઓને તમે કેવી રીતે સંભાળ કરી રહ્યા છો? એનું માટે બધું સાવ અલગ હોય છે કે બધાની હારોહાર જ રાખો છો?
જી, પેલા તો એ લોકોને તો અલગ જ રાખવા પડે, કારણ કે એની ઇન્જરી થઈ હોય અને ટૂંકમાં ઓપરેશન કરાવેલા હોય એટલે એ લોકોને અલગ જ રાખવા પડે. અને એ જ્યાં સુધી સ્વસ્થ ન થઈ જાય એટલે આપણે આપણી હોસ્પિટલમાં જ રાખીએ છીએ.
તમે મૂંગા પશુઓની અને પ્રાણીઓની વેદના કેવી રીતે તમે આમ સમજી શકો છો?
આપને તો અંદરથી એવું થઈ જાય ભાવ કે આ લાગ્યું છે ને આપણે એને સારવાર કરી આપીએ. ટૂંકમાં આપને જે પીડા થતી હોય એના કરતા વધારે એ લોકોને પીડા થતી હોય, કારણ કે એ બોલી પર ના શકે. એટલે ઘવાઈ ગયા હોય, એક્સિડન્ટ થઈ ગયા હોય, આપણે જે સ્ટ્રગલ કરતા હોય, આપણું ઓપરેશન હોય એટલે એ લોકો એટલું સ્ટ્રગલ કરતા હોય.
અને મારો છેલ્લો જ પ્રશ્ન કે આ બધા લોકો કરુણા ફાઉન્ડેશન સેવા સાથે કેવી રીતે જોડાઈ શકે છે?
આપણું એક જ છે કે આપણે દાનથી તો નહીં, તન મન ને ધનથી સેવા આપે ને તો વધારે સારું રહે, કારણ કે દાન એ જરૂરી છે અને સેવા જરૂરી છે.
મનીષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમારો કિંમતી સમય કાઢીને પણ તમે અમારી ચેનલમાં સાથે જોડાયા. મનીષભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.